હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે જલારામ બાપાના મંદિરે વીરપુર જેવા આપણે શાક ખીચડી મળતા હોય છે, તો એવા જ આપણે આજે બનાવવાના છે. તો ચાલો શરૂઆત કરીએ વિડીયોની. તો મિત્રો, અહીંયા મેં અડધો વાટકો જેટલી મિક્સ કરેલી ખીચડી જે છે એ લઈ લીધી છે અને એને આપણે બે પાણીથી સાફ કરી લેવાની છે. આ રીતે હું એને બે પાણીથી ધોઈ લઉં છું. મિત્રો, ખીચડીને બે વખત પાણીથી ધોવી એ જરૂરી છે, કારણ કે એમાં કચરો પણ હોઈ શકે છે અને ધૂળ પણ હોઈ શકે છે. તો આ રીતે બે પાણીથી એને ધોઈ લેવી અને ત્યારબાદ જ ખીચડીને ઓરવી. આ આપણે ખીચડી ધોઈ લીધી છે. તો હવે આપણે કુકર લેવાનું છે અને કુકરમાં જે આપણે ખીચડી લીધી હોય એનાથી અઢી ગણું પાણી એમાં આપણે લેવાનું હોય છે. તો મેં આ જે વાટકો છે અડધો હતો, તો હું આમાં અઢી વાટકા જેટલું પાણીમાં લઈ લઉં છું. આ મેં અઢી વાટકા જેટલું પાણી લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી અને પાણીને ગરમ થવા માટે મેલી દીધું છે. આપણું આંધણ આવી જાય ત્યારબાદ જ આપણે આમાં ખીચડી ઓરવાની છે અને એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દેવાનું છે અને અડધી ચમચી જેટલી આપણે હળદર પણ એમાં એડ કરી દઈશું. આપણું આંધણ આવી જાય પછી જ આપણે ખીચડી એના માટે ઓરવાની છે કે જો આપણું પાણી ઠંડુ હશે તો ખીચડી આપણી નીચે બેસેલી રહેશે અને જો આંધણ આવી જાય તો આપણી ખીચડી નીચે બેસશે નહીં. હવે આપણું જે આંધણ આવી ગયું હતું તો આપણે આમાં ખીચડી પણ એડ કરી દીધી છે. હવે આપણે આને કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ આપણે કરી લેવાની છે. જો તમારા કુકરમાં જે વિસલનું માપ હોય તો એ પ્રમાણે લેજો. મારે વિસલમાં આ કુકરમાં ત્રણ વિસલમાં ખીચડી ચડી જાય છે. આ રીતનું ઢાંકણ બંધ કરી દીધું છે અને આપણે ત્રણ વિસલ થાય ગેસને બંધ કરી દેવાનો છે અને આપણે ઢાંકણને ખોલવાનું નથી. તો ત્યાં સુધીમાં આપણે હવે બટાકાનું શાક છે તો એના માટે બટાકા છે એને આપણે સમારી લઈએ. અને જ્યારે આપણે જલારામ બાપાના મંદિરે વીરપુર બટાકાનું શાક મળતું હોય એવું બનાવવું હોય એટલે આપણે બટાકાના જે આપણે પીસ છે એ મોટી સાઇઝમાં આપણે સમારવાના છે, ઝીણા નથી સમારવાના. આ રીતના મોટા જ રાખી દેવાના છે, બને એટલા મોટા જ રાખવાના છે આપણે. તો મેં આ બધા બટાકા સમારી લીધા. આ રીતના આપણે મોટી સાઇઝમાં કટ કરવાના છે અને આપણે છાલ નથી ઉતારવાની, છાલ એમાં આખી જ રાખવાની છે. અને સાથે જ મેં આ લસણ, આદું અને લીલું મરચું એક લઈ લીધું છે ખાંડીને. હવે આપણે ગેસ ઉપર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લેશું અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી જાય એટલે તરત જ આપણે એમાં જીરું એડ કરીશું.
આપણે આ જીરું એડ કરી દીધું અને ત્યારબાદ આપણે થોડી એવી હિંગ એડ કરી દઈશું અને ત્યારબાદ આપણા જે મીઠો લીમડો છે એ એડ કરી દઈશું અને સાથે જ આપણે જે લસણ, આદું અને એક લીલું મરચું ખાંડેલું હતું એને પણ એડ કરી દેવાનું છે અને એકવાર આપણે ચમચાની મદદથી એને હલાવી લેવાનું છે. એ હલાવી લેશું ત્યારબાદ આપણે એમાં સમારેલા જે બટેકા છે એને એડ કરી દેવાના છે અને એને પણ સારી રીતે એકવાર હલાવી લેવાના છે. અને ત્યારબાદ આપણે એમાં મીઠું, મરચું, મસાલા છે એ એડ કરવાના છે. હલાવશું ત્યારબાદ આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે, પણ નિમક છે એ થોડું વધારે આમાં આપણે રાખવાનું છે. અને એક ચમચી હળદર એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને સાથે જ આપણે એક ચમચી જેટલું લાલ મરચાં પાવડર એડ કરી દઈશું અને એને પણ સારી રીતે એકવાર ચમચાની મદદથી હલાવી લેશું. અને ત્યારબાદ આપણે એમાં જે વાટકામાં આપણે બટેકા સમારેલા હોય અને એક વાટકો બટેકા હતા તો આપણે એક વાટકો એમાં પાણી એડ કરી દેવાનું છે અને પછી એને સારી રીતે એકવાર ચમચાની મદદથી હલાવી લેવાનું છે. અને ત્યારબાદ આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને આમાં ત્રણ વિસલ આવે ત્યાં સુધી આપણે આ શાકને ચોળવી લેશું અને એ પણ મીડિયમ ગેસ ઉપર. તો હવે આપણે એક વખત ખીચડી ચેક કરી લઈએ, હવા નીકળી ગઈ છે. તો આ તમે જોઈ શકો છો ખીચડી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં આ સમયે ઢાંકણ ખોલીએ ત્યારે આપણે એક ચમચી આમાં દેશી ઘી એડ કરી અને ખીચડીને હલાવી દેવાની છે, જેથી કરીને ખીચડી છે એ આપણી સોફ્ટ રહેશે અને ખાવામાં પણ મજા આવશે અને સારી ઘીની સુગંધ પણ આવશે. તો આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખીચડીને ઢાંકીને સાઈડ પર રાખી દઈએ. શાક છે એમાં પણ હવે ત્રણ વિસલ થઈ ગઈ છે મિત્રો. તો આપણે શાકને પણ આ ત્રણ વિસલ આવી જાય એટલે ગેસને બંધ કરી દેવાનો છે અને પ્રેશર કુકરને આપણે ખોલવાનું નથી. હવા નીકળી ગયા બાદ આપણે આને ખોલવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે પાણીનો રસો બિલકુલ પરફેક્ટ છે, પણ તમને ઉપર આમાં ક્યાંય તેલ નહીં દેખાતું હોય તો એના માટે આપણે અલગથી એક આપણે વઘાર કરવાનો છે. આ બટેકા આપણા છે એ ચડી ગયા છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે એક તડકો લગાવવાનો છે. ગેસ ઉપર આપણે આ રીતનો કોઈ પણ એક ચમચો હોય એમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે અને ગેસને બંધ કરી દેવાનું છે. ગેસ બંધ કર્યા બાદ જ આપણે એમાં લાલ મરચાં પાવડર એક ચમચી ઉમેરવાનું છે અને એને ઉમેરીને તરત જ આપણું જે શાકનું છે એમાં આપણે આને એડ કરી દેવાનું છે. અને હવે એને આપણે સારી રીતે હલાવી લેશું એકવાર ચમચાની મદદથી. તો મિત્રો, હવે તમે આ શાકને જોઈ શકો છો, ઉપર તમને સરસ મજાનો તેલનો રસો દેખાય છે અને કલર પણ એકદમ સરસ મજાનો આવી ગયો છે. અને આ મિત્રો તમને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. વીરપુર જલારામ મંદિરે જેવું ખીચડીને શાક ખાવ એવું જ તમને સ્વાદમાં પણ લાગશે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ મિત્રો. આ તમે જોઈ શકો છો, ખીચડી છે એ થોડી ઠંડી થઈ ગઈ છે મારે, એટલે થોડી તમને છૂટી લાગશે. મિત્રો, એકવાર જરૂરથી આ તમે ખીચડી અને શાક છે એ ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. આ મિત્રો આપણું શાક પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું પાણી અને તેલનો બંને મિક્સમાં રસો આમાં રહેતો હોય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતું હોય. તો જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોમાં પણ આ વિડીયોને શેર કરજો. અને આ મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ આપણા ખીચડી અને શાક અત્યારે બિલકુલ ખાવા માટે તૈયાર છે.